આ લોકો રોડ બનાવી ગયા છે, પણ ઊંચો નીચો રોડ હરકો રેવલ કર્યો નથી અને અટાણે પાણી ભરાય છે, એ પાણી ભરાય છે, પાણીનો કોઈ જાત નિકાલ થતો નથી અને ગટર ઉભરાય છે તો પાણી છે અટાણે માણસોને હાલવામાં તકલીફ પડે છે અને મરણ થઈ ગયું છે, એક અહીં નાનું એવું મરણ થઈ ગયું છે, પણ અટાણે પબ્લિક અને આમથી ફેરવીને કાઢવા પડ્યા, એમ અહીંથી નો હાલી ગયા કે મારી આ પાણી બંધ કરાવો અને આ રોડ જે બનાવી ગયા છે ને એને અરજી અમે કરેલી છે એ સાહેબને, પણ કે ભાઈ તો એ આ મહિનાથી તો અરજી કરાવી છે પણ આવતા નથી આ થોડા. બસ અમારે આ એક માંગણી આ છે કે રોડવાળાને હરકો રેવલથી રોડ નથી કરી ગયા.
આ ત્રણ ફેરું આમ રજૂઆત કરેલી છે, પણ આ સમસ્યા બંધ કરાવો. આજે મારા પરામાં મરણ થઈ ગયેલું છે, માણસોની અવર જવર આખી ચાલી રહી છે. સમસ્યા આ પાણીની ગટરની ઉભરાટ થાય છે. શનિવારથી ફોન ઉપર કહેવામાં આવે છે, એમાં કોઈ અહીંયા આવ્યું નથી કે આ પાણી બંધ કરાવો, એટલી અમારી માંગણી છે. આ ઘરમાં ઘૂસે છે, મચ્છર થાય છે, લોકો બીમાર પડે છે અને આજે મરણ થઈ ગયેલું છે.
લોકો બીમાર પડે છે.
માણસો અહીંથી અવર જવર જાય છે, એને આ પાણીમાંથી હાલવું પડે છે.
માંગણી અમારે ગટર ઉભરાણી છે, બે ત્રણ દિવસ કેવું રહ્યું પણ કોઈ આવતું નથી. ગટર બંધ કરાવો આવી માંગણી છે. અને અવર જવર એક મરણ થઈ ગયું છે તો આ માણસો ક્યાં હાલે? આ છોકરા બીમાર પડે. આ તમે જોવો, પાણી જોવો કે.